ચાલો, જય શ્રી કૃષ્ણ બધી વાલી બહેનોને. તો આપણે જે રીસેલિંગ પ્રોગ્રામ ચાલુ કરેલો છે એના માટે થોડીક માહિતી આપી દઈએ અને કેવી રીતે કામ કરી શકાય તો આપણે બધા જ વિડીયોમાં મૂકીએ છીએ. અને આપણી જો યુટ્યુબ ચેનલ છે જે જો ટીવીમાં ચાલુ છે, આવી રીતે બધા વિડીયો અમે મૂકીએ છીએ. અને તમે ફોન કરીને પૂછો છો અથવા મેસેજ કરીને જે અમને પૂછો છો તો એમાં જે તમારે સવાલ જવાબ કરવો હોય, કદાચ તમને આમાંથી એંસી નેવું ટકા યુટ્યુબ ચેનલમાંથી બધાય જવાબ તમને મળી જશે. અને પછી આવી રીતે જો પાર્સલ આવે છે, જે બધી બહેનો છે એ બધા અલગ અલગ પાર્સલ કરે છે. સુરતનું છે, આ કડીનું છે, અમદાવાદનું છે, પછી અલગ અલગ રીતે આ બોટાદનું છે, પછી આ છે ગાંધીનગરનું છે. આવી રીતે પાર્સલ કરીએ છે. આ બધી બહેનો એ છે કે જેણે કોઈ દી જિંદગીમાં કદાચ ધંધો કોઈ કરેલો નથી, પણ આપણે યુટ્યુબ ચેનલ જોઈ જોઈ અને થોડુંક એમાંથી અપડેટ ને હું ચડાઈ ચડે ને ધીમે ધીમે ચાલુ કર્યું છે. અમારે એકવીસો ની કીટ નથી મંગાવી, અમારે એક બે પીસ મંગાવી જોવું છે તોય જો આપણે એમને ધંધો ચાલુ કરાવી આપ્યો છે. કીધું એકાદી બે વાર તમને મદદ કરીએ નાના નાના પાર્સલ આપીને. પછી રેગ્યુલર બીજે બહેનો છે એના બધા જો પાર્સલ અવડા અવડા બધા એના જાય છે અને રેગ્યુલર બધાય પોતાનો ધંધો સેટ કરી લીધો છે ઘણી બધી બહેનોએ. તો જે બધી નવી બહેનો છે એને ધંધો કેવી રીતે સેટ કરવો બધું જાણવું હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે જે તમને હમણાં બતાવી, એજ એ પ્રીમિયમ કરીને બ્લેક કલરનું સિમ્બોલવાળી ચેનલ છે, જેમાં હું ખુદ જ રીલ્સ ઉતારું છું. એ રીલ્સમાં તમે બધા જ વિડીયો હોય એ જોઈ શકો છો અને કેવી રીતે આપણે રીસેલિંગ કરીને એક આવક ઊભી કરવી એના ઘણા બધા વિડીયો આપણે ધીમે ધીમે મૂકીએ છીએ. અને રોજે રોજે કંઈક નવા સવાલ જવાબના પ્રશ્નો લાવે એટલે અમને પણ થોડુંક એમ થાય કે હવે આ પ્રકારનો જવાબ આપીએ કે જેનાથી તમને વધારે ફાયદો થાય. તો હવે સિમ્પલમાં લોજિકમાં બતાવીએ તો હવે જો મારા હાથમાં એક બીજો ફોન છે, આ વોટ્સઅપ આપણે ખોલીએ છીએ, આ વોટ્સઅપ ખોલ્યું છે. પછી આવી રીતે ઘણા બધા મેસેજ આવે છે. તો અપડેટવાળી કોલમમાં જઈને અહીંયા આપણી ચેનલ છે, આ આ ચેનલની અંદર જો આવી રીતે બધું અપડેટ પ્રાઇસ સાથે આવે છે. હવે આમાં તમારે શું કરવાનું છે કે ચેનલમાં જઈને ફોટો પર ક્લિક કર્યું, ક્લિક કરીને ત્રણ ડોટ આવે છે ત્યાંથી ફોટો કરવાનો છે સેવ. એટલે આ ફોટો છે તમારી ગેલેરીમાં આવી જાય. તમારી ગેલેરીમાંથી તમારે તમારા સ્ટેટસ, વોટ્સઅપ, ફેસબુકમાં જ્યાં પણ મૂકવું હોય ત્યાં મૂકી શકો છો. તમારા પર્સનલ એક બે ગ્રુપ બનાવો, તેમાં પણ તમે શેર કરી શકો છો. અને તમને જો કોઈ ઇન્ક્વાયરી કરે છે તો તમે એને નોર્મલી રીતે થોડો ઘણો માર્જિન તમારું એડ કરી અને તમે નફો કરીને આગળ વસ્તુ સેલ કરી શકો છો. જેવી રીતે આ બધી બહેનો મંગાવે છે તો તમે પણ એક વખત સો ટકા ટ્રાય કરો, જેનાથી તમારા ફ્રી ટાઈમમાં જો તમારો ધંધો સેટ થઈ જાય તો અમને આશીર્વાદ મળશે ને રીલ જોવાવાળા બધા શેર કરે છે, ફોલો કરે છે, લાઈક કરે છે, એને પણ આશીર્વાદ મળશે. તો આપણો એક જ ધ્યેય છે કે ગુજરાતની ઘણી બધી બહેનો જે ફ્રી ટાઈમમાં કશું કરી નથી શકતી, કાંઈ ઓપ્શન નથી કે ભાઈ કેવા ધંધા કરવા, તો કેવા ધંધા કરો, તો ઘણા ધંધા એવા હોય છે જે લેડીઝ નથી કરી શકતી, પણ આ ધંધો એવો છે અને વધારેથી વધારે પ્રોડક્ટ અમે છોકરા છોકરીઓનું જ રાખીએ છીએ, એટલે લેડીસોને ધંધો કરવામાં એકદમ ઇઝી થાય છે અને નાના એવા ઓર્ડરથી લઈને બલ્ક ઓર્ડર સુધીની પણ ડીલ કરી શકે છે. તો ધીમે ધીમે આપણે નાના પાર્સલની શરૂઆત કરીએ તો સમય જતાં આગળ જતાં જો તમે તો બિઝનેસ શીખી જશો તો ઘણા બધી પ્રકારની માર્કેટમાં એવી પ્રોડક્ટો મળે છે કે જેનાથી તમે તમારો રોજગાર એક ઊભો કરી શકો, સાઈડ ઇન્કમ તમે ઊભી કરી શકો. તો આ રીલ્સ જો તમને સારી લાગી હોય અને અમારો તાત્પર્ય તમને સારો લાગ્યો હોય કે ભાઈ ભાઈ બિઝનેસ સારો બતાવે છે, તો પ્લીઝ આ રીલ્સને શેર કરો, ફોલો કરો અને ઘણા સુધી પહોંચાડો, જેનાથી કોઈ જરૂરિયાત બેનને આ નાનો ધંધો એક મળી જાય અને આપણને બધાને આશીર્વાદ મળે. એમ જો અને ધંધાની વાત કરીએ તો અમારા મિસિસ છે, એ પણ ઘરેથી જ પહેલા બિઝનેસ કરતા, પણ રીલ્સને કોઈ ઉતારતા નથી. પણ આજે હંડ્રેડ એન્ડ હંડ્રેડ પર્સન્ટ બપોર પછીથી છોકરા સ્કૂલે મારા બે જતા રહે આરવને ઘટી, પછી એ અહીંયા આવી જાય છે અને પૂરેપૂરી મારી સાથે મદદ કરે છે અને બાકી સ્ટાફ પણ મને એવો મળેલો છે. અને આજે જે ધંધાની સફળતા મને પણ મળી છે, એમ એક લેડીઝનો જ હાથ છે. એટલે હું વધારે ધ્યાન આપું છું કે બહેનો પાસે ઘણો ફ્રી ટાઈમ હોય તો તમે પણ તમારું યોગ્ય મહેનત યોગ્ય જગ્યાએ કરશો તો તમે પણ ધંધામાં સક્સેસ જશો. તો thank you. આ રીલ્સને ફરીવાર કહું છું કે શેર અને ફોલો કરજો. Thank you.